તો મિત્રો, આ સવાલ છે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુમાં પૂછાયેલો પ્રશ્ન. અને પ્રશ્ન કંઈક આ પ્રકારનો છે કે ભારતમાં સમવાય તંત્ર વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ચલો મિત્રો, તો અહીંયા વાત છે સમવાય તંત્રની અને બીજું કહે છે કે ભાઈ આપણને અહીંયા બે વિધાનો આપ્યા છે અને ત્યારબાદ એવું કીધું છે કે ઉપર પૈકી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચું ઓબ્લિક સાચા છે. મતલબ બે વસ્તુ તો કન્ફર્મ થઈ ગઈ મિત્રો કે જે કઈ વિધાનો છે એ સમવાય તંત્રને લગતા છે અને બીજું કયા વિધાન સાચા છે એ આપણે નક્કી કરવાનું છે. ચલો તો જોતા જઈએ. પહેલું વિધાન કે ભારતના બંધારણના આમુખમાં સમવાય એટલે કે ફેડરલ શબ્દનો ઉપયોગ એટલે કે ઉલ્લેખ થયો છે. તો મિત્રો, આ વિધાન સદંતર ખોટું છે. કારણ કારણ કે ભારતીય બંધારણના આમુખમાં અથવા ભારતના બંધારણમાં કોઈ પણ જગ્યાએ સમવાય તંત્ર એટલે કે ફેડરલ સિસ્ટમ કે ફેડરલ શબ્દ વપરાયેલો નથી મિત્રો. એની જગ્યાએ ભારતીય બંધારણના આર્ટિકલ નંબર એકની અંદર સંઘ એટલે કે યુનિયન શબ્દ વપરાયેલો છે. ત્યારબાદ બીજું છે કે ભારતમાં મજબૂત કેન્દ્રવાળું અર્ધ સમવાય તંત્ર છે. તો મિત્રો, આ વિધાન ખરું છે. અને આ વિધાન એટલા માટે ખરું છે કારણ કારણ કે આપણા દેશમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાના વિભાજનનો તો જો તમે અભ્યાસ કરશો તો તમને આઈડિયા આવશે કે આપણા દેશમાં રાજ્ય સરકાર કરતાં કેન્દ્ર સરકાર પાસે પુષ્કળ સત્તા વધારે છે અને તેથી આપણા દેશમાં એમ કહી શકાય કે કેન્દ્ર સરકાર કેવી છે તો કે મજબૂત કેન્દ્ર સરકાર છે. ઓકે, અને તેથી આપણા દેશને આપણે પૂર્ણ સમવાય તંત્ર નહીં કહેતા, આપણે અર્ધ સમવાય તંત્ર તરીકે ઓળખીએ છીએ. અને તેથી મિત્રો, સમવાય તંત્રને લગતા બે વિધાનો પૈકી માત્ર બીજું વિધાન ખરું છે અને તેથી મિત્રો આપણો અહીંયા જવાબ છે ઓપ્શન બી, ફક્ત બે.